શું તમે હાથ અને પગના સોજાથી પરેશાન છો? આજ હું તમને એક એવો સરળ ઘરગથ્થુ આયુર્વેદિક ઉપાય બતાડીશ. ગમે તેવા તમને હાથ પગમાં સોજા આવી ગયા હશે, એ સોજા તમારા દૂર થઈ જશે. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. એક એવી જડીબુટ્ટી જે ગામડામાં તો તમને આરામથી મળી જશે, જેને આપણે સાટોડી કહે છે, પુનર્નવા કહેવાય છે. અને એ સાટોડીના પાન જેને નથી મળતા એને અંતમાં બતાડીશ કે તમે શું કરી શકો છો. હવે સાટોડીના પાનનું કેમ ઉપયોગ કરવું? દસથી બાર તમે સાટોડી એટલે પુનર્નવાના પાન લઈ એક કપ પાણીમાં ઉમેરી એ પાણીને ખૂબ સરસથી ખદખદાવી એની બાદ એને ગારી લેજો. અને લેવાનો તરીકો સવારે નિર્ણય કોઠે, જ્યારે એ પાણી હલકું ઉફાણું થાય એકવાર તમે એને નિર્ણય કોઠે લઈ લેજો. સતત લગાતાર થોડા દિવસ લેજો, અઠવાડિયામાં તો તમને એમ લાગશે કે સોજા ઉતરી ગયા છે. અને જે લોકોને સાટોડીના પાન નથી મળતા, કોઈ પણ આયુર્વેદિક દુકાનમાં તમને પુનર્નવાદી રિષ્ટ દવા મળી જશે, યા પુનર્નવા આસવ પણ એને કહી શકીએ છીએ. એ યદિ તમે લઈ લેશો, ચાર ચમચી એમાંથી દવા લઈ ચાર ચમચી એમાં પાણી નાખી નિર્ણય કોઠે લઈ લેજો. વધુ તમને હાથ પગમાં સોજા છે, એકવાર રાત્રે ફરી તમે આ ઉપાય કરી લેજો. વધુથી વધુ લોકોને શેર કરો. સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો. નમસ્કાર.